ક્યાં સુધી આ તંત્રના પાપે ગુજરાતમાં મોતનો ખેલ ખેલાતો રહેશે? વારંવાર આ પ્રકારની ઘટનાઓ. જરા આપ જુઓ કે બરાબર એ પાંચ વર્ષ પહેલા ચોવીસમી તારીખ, મને યાદ છે કે હું સ્ટુડિયોની અંદર લોકસભા ચૂંટણીની તૈયારીઓ કરી હતો, પરિણામ બાદ ચર્ચા કરી હતો અને અચાનક જ મેં વિઝ્યુઅલ જોયા છે કે લોકો ઉપરથી નીચે પડી રહ્યા હતા. તક્ષશિલાનો કાંડ આપણે ભૂલી ન શકીએ. ચૌદ જુલાઈ બે હજાર ઓગણીસ કાંકરિયામાં એમ્યુઝમેન્ટમાં બે નિર્દોષ બાળકોના મોત થાય છે. ત્યાર પછી ત્રીસ સપ્ટેમ્બર તમે જુઓ કે બે હજાર બાવીસ, આ ઘટના હજુ પણ આપણા માનસ પટલ પર છે. મોરબીનો પુલ, આરોપીઓ જામીન પર છે. એકસો પાંત્રીસ લોકોના મોત, આરોપીઓ જામીન પર છે. પંદર એપ્રિલ બે હજાર ત્રેવીસ બનાસકાંઠામાં બાળકોની હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના. ગુજરાતમાં પાંચ વર્ષની અંદર પાંચ ત્રણ હજારથી વધારે લોકોના મોત, આ આગ લાગવાની ઘટના. હરણી ગાંઠ તો હમણાં બન્યો, ચૌદ નિર્દોષ લોકોના મોત થયા છે. કઈ કઈ ગોજારી ઘટનાઓ બની છે જરા એ પણ જોઈ લો કે ગુજરાતમાં બે જાન્યુઆરી બે હજાર અઢાર વડોદરામાં જીઆઈડીસી ખાતર કન્ટેનરમાં આગ, ચાર લોકોના મોત થાય છે, ચાર લોકોના મોત થાય છે. પણ આપણે બધું જ એના પર લીપાપોતી કરતા હોઈએ છીએ. બાર ફેબ્રુઆરી બે હજાર અઢાર નવસારીમાં વિજલપુર પાસે આગ લાગે છે, બેના મોત. મેં કહ્યું કે છેલ્લા પાંચ વર્ષમાં ત્રણ હજારથી વધારે લોકોના મોત આગની ઘટનાઓમાં બન્યા છે. આપણા બધા જ માટે આ શરમજનક વાત છે. વડોદરામાં કોયલી ફેક્ટરીમાં ત્રણ લોકોના મોત થયા છે. આ આગ ગુજરાતમાં વારંવાર કેમ બની રહી છે એ સૌથી મોટો સવાલ છે. પંદર ફેબ્રુઆરીએ બે હજાર ઓગણીસમાં અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ફાર્મા યુનિટમાં આગ લાગે છે, ત્રણ નિર્દોષ લોકોના મોત થાય છે. મોતની આપણે ક્યાં કિંમત નથી, પણ સૌથી વધારે સુરત તક્ષશિલા કાંડ, બાવીસ નિર્દોષ બાળકોના મોત, નિર્દોષ લોકોના મોત, ત્યાંથી ઉપરથી લોકો નીચે પડ્યા હતા. આખો ઘટનાક્રમ આપણી સામે છે. વડોદરા વાઘોડિયા પ્લાસ્ટિક ફેક્ટરીમાં આગ, આઠ લોકોના મોત થયા. સત્યાવીસમી નવેમ્બર બે હજાર વીસ રાજકોટની ઉદય શિવન હોસ્પિટલ પાંચના મોતની ઘટના આપે જોઈ છે કે આઠના મોત થયા હતા. અમદાવાદની શ્રેય હોસ્પિટલમાં પણ મોત થયા. તેને રાજકોટ ગેમ ઝોન અઠ્યાવીસ નિર્દોષ લોકોના મોત. રાજકોટની ઉદય શિવાનંદ હોસ્પિટલમાં પાંચના મોત થયા હતા. આ વારંવાર ગુજરાત વારંવાર ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. ભરૂચમાં હોસ્પિટલ કાંડ, અઢાર નિર્દોષ લોકોના મોત થાય છે. બે દિવસ તપાસ કરીશું કરીશું, ચમરબંધીને નહીં છોડાય, નહીં છોડીએ, આ બધું જ થાય છે. પણ છેલ્લે તો એક સપ્તાહમાં બધું ભૂલાઈ જાય છે. ભૂલતા એ સ્વજનો નથી, ભૂલતા એ પરિવારજનો નથી, કારણ કે આજીવન એમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
તો ગુજરાત આગકાંડ સતત જોઈ રહ્યું છે. વારંવાર એકની એક ઘટનાઓ રિપીટ પર રિપીટ, એકના એક સવાલોના જવાબ રિપીટ પર રિપીટ, એકની એક વાતો રિપીટ પર રિપીટ, એકની એક ઘટનાક્રમ રિપીટ પર રિપીટ. પણ પરિવારની વેદના, પરિવારનું આક્રંદ શું એ કોણ સમજશે? વારંવાર એક પરિવારથી બીજો પરિવાર, બીજોથી ચોથો, દસમો, પંદરમો, વીસમો, વારંવાર એક ને એક ઘટનાઓ. એમાં પરિવાર બદલાઈ રહ્યા છે, શહેર બદલાઈ રહ્યું છે, પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ છે. સવાલોના જવાબ પણ એના એ જ છે કે અમે કોઈને નહીં છોડીએ, અમે કોઈ ચમરબંધીને નહીં છોડીએ. પણ આપણી આ ખોખલી સિસ્ટમ માણસોને મારી રહી છે, માણસોની હત્યા કરી રહી છે, એટલું જ આ નરું સત્ય છે. શું ગુજરાતનો કોઈ એક વ્યક્તિ પણ એમ કહેશે કે આ લોકોને ફાંસીના માચડે એને ચડાવી દેવા જોઈએ? ગુજરાતના લોકો પણ જાણે છે કે કશું જ નહીં થાય, આ બધા જ છૂટી જશે. અને આપણે જોયું તો છે જ સુરતનો તક્ષશિલા કાંડમાં કોણ છે, કેટલા લોકો છૂટી ગયા છે. અરે મોરબીના ઘટનાક્રમમાં આરોપીઓ જામીન પર છે, એ પણ છૂટી ગયા છે. વડોદરાના હરણી કાંડમાં પણ તમે જોયું છે કે શું થયું છે, કેટલાને જામીન મળી ગયા છે. શું આપણે સિસ્ટમ નથી વસાવી શકતા? અથવા જેને જેને આ હપ્તા સિસ્ટમ છે બધા સુધી હપ્તા પહોંચે છે, અને જેને જેને હપ્તા ખાધા છે એ બધા જ આ મોત મામલે જિમ્મેદાર છે. આ જાડી ચામડીને જરા સમજજો, નહીં તો એક દિવસ આ આગ આપણા સુધી, તમારા સુધી પહોંચશે ત્યારે તમે રડી પણ નહીં શકો, એ હકીકત છે. બધું પૈસાથી નથી થઈ શકતું. ક્યાં સુધી આ પૈસા લઈને ક્યાં જશો? કેમ બધું સિસ્ટમને બધું તમારા હસ્તગત કરી નાખી છે?